અલ્યા શૈલા આવા કરે કે નહીં? અહીંયા તો ખરેખર ધોકાવી નંખાય.
એને હોટ લેવરાય, હોટ આમાંથી
ખોટ લો, ખોટ લ્યો.
અરે ઉભા રહો, અમે શું બગાડ્યું એટલે તમારું?
લેતો ઉભા રહો તો હોટ લેવા દે. અલ્યા ઉભા રહો તમે.
હેડો, હું અહીંયા બોલાવતો આવું ચોક ખેતરમાં મસ્ત હસી ગઈ, બોલાવતો આવું એને.
હરેશ, તમારે ઈયળો પડી છે કે નહીં? એડમ અમારે તો મારી જલ્દી ચોક ચોક ઈયળો પડી છે.
ના, અમારે પેલા હતી પણ અમે દવા છાંટી તે નથી હવે તો.
એવું છે એમ?
હોય.
આ માજી ચોક ચોક આટલા આટલા પડી છે એટલે કીધું દવા છાંટો પડી.
ઓહો હરેશ,
બોલો બોલો ભાવેશભાઈ,
એક વાડી આવો ને, વિશાલ વરી કોક બોલે એમ છે, તમે આવો ખાલી ધોઈ
બોલો ભાવેશભાઈ.
ચમ શું હતું વરી?
દો. એ વરી કોક માથાકૂટ થાય એમ છે, તમે આવીને ધોઈ દો.
હડે તો અમે જાતા હો.
હેડ તો આવો પેલા.
હેડો.
હેડો લ્યો.
પાસે હેડો. આ રે ને
ક્યાં છે વિશાલ? ક્યાં છે?
વિશાલ તો ખેતરમાં હશે.
એને બોલા બોલો તો
દેખો બ્રો આ.
હોય તો કાલે અમે જોયું.
હમ એ છે વિશાલ
ક્યાં છે તો વિશાલ? ક્યાં જો?
એને બોલાવો નહીં તો.
ખેતરમાં છે,
બોલાવવા તા ને.
દેખાય. એ આવો રા, Jigo નહીં આયા.
આવો આવો જીગાભાઈ.
અલ્યા હરીશ, કાલે તમે શું ભાવેશને કીધું હતું?
ભાવેશને કીધું આ વાડી ઘટાવી નાખો તો કીધું.
એટલે તમે આમ જ કરાવો છો?
પણ અમે તાર વાળી કીધું કરાવવા પડે એમ. અમે
તાર વાળી પણ બે ભાઈઓ છે, તાર વાળી કરાવીને ચો મેળવી છે? ચારે કોર કરાવે શું વાંધો? બે ભાઈઓનો પેક થઈ જાય.
તો પણ બે ભાઈ વડ વડ કરતા હતા, કીધું તાર તાર ફેન્સી કરો કીધું એના કરતા.
આ કીધું ડાળખા કાપે ને.
પણ વઢે નહીં, તમે વઢડાયા હશે. એટલે કાલે આ આ બે આવીને તને શું કીધું તો?
મને તો એમ કીધું હતું કે વિશાલ એવો છે ને તું બધું કાપી નાખ ને એમ. તા
તો વિશાલ, હા વિશાલને પૂછ્યો અને નકા હમણાં વિશાલ હોય હતો આપણા કન, તાર વિશાલે શું કીધું કે આ હું મેં કોઈ કીધું નથી એવું
આપણે વિશાલ ને પૂછ છે, વિશાલ શું કે છે?
ના
હા,
કીધું ને ચોખ્ખું ગુજરાતીમાં.
હોવે હોવે,
તો આ બે શું ધંધા મોજ્યા છે આ બે? એ તો તને ખબર પડી જ ગઈ ને.
આ ઈ તો આયા તો એમ કીધું નથી કે તાર વાળા કરાવો આપણે, એમ કીધું છે કે તું તાર ગઢા એપરી આખી વિશાલ એવો છે ખણકું એમ.
તો વિશાલ એવું બાપડો બોલ્યો જ નથી.
એ તો અમે અભળ એ તો અમે કીધું જેસીબી ઉખડાવી
આ બે છે ને કદી ભેગા નહીં થવા દે.
તમે તમે વસે આવી આવીને કોક એવું કહો મત કોઈને
નાખી છે તારે ના.
હા,
ભાઈ અહીંયા વસે.
પણ તો અમે શું ખોટું વરી કીધું છે?
તમે ઘડીક ઉલ્યા પાસે તો ઘડીક આની પાસે આવો ને,
તો અમે વાડી ઉછડાવવાનું કીધું છે કે હવે
પણ ભાઈ ના ઉછળે બે ભાઈને આમ સમાધાન કરાવાય, વસે આવીને વાત કરાવવા ધંધા ના કરાવરાય ભાઈ.
અરે તાર ફેન્સી, અરે હદાય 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 વઢાયા ના કરતા તાર ફેન્સી કરાવો બી તો.
પણ શું કામ બે ભાઈ હવે તાર ફેન્સી કરાવવા? રેડી વાટ છે, બે ભાઈ આમ એક શેઠા પાડોશી કમ્પ્લીટ છે ને,
હવે હદાય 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 વઢતા હોય તો અમે બીજું શું?
પણ વાડ વાડ કરાવવાના ચો આમાં પાસે પૈસા છે કો?
તો બે ભાઈ વઢો મત,
પણ વઢો મત પણ તમારે.
પણ વઢતા નથી, તમે વઢડાવો છો.
વઢો ને પાછો મને બોલાવો.
વઢડા બેના ધંધા બંધ કરી નાખો, એ કોઈ
વઢતા ચો આમ?
હા,
સારો ન કહેવાય. આ નકા હું ક્યાં તાર ફેન્સી જરૂર છે? વાત રેડી છે ને ઠઠી છે ને, અહીંયા શું વાંધો છે પછી?
તમે આ કોઈ પચાસ આનામાં ભોરે થોડોક આનામાં ભોરે એમ કરી વઢડા બારા ધંધા મત કરો ભાઈ.
તો અમે શું વળી વઢડાયા?
તો તમે કોક વિશાલ કે આયા ને આવીને તમે ઘરનું કોક કહીને આયા ને કહો ને આ કે તમે એને ઘરનું કોક કહો.
અમે તો કોઈ ઘરનું નથી કીધું હતું, એ કીધું છે.
આમ ભોરે આમ ભોરે કીધું છે.
હા, હવે તમને કાર વિશાલે એમ કીધું હતું કે તારે કીધું પણ આમ આમ કરી નાખવું છે ને વઢવું છે ને એવું બધું. તમે આવીને ભાવેશને એવું કીધું ને ભાવેશ પાસેથી આપણે એને એમ કીધું કે એને એમ કીધું છે કે વાડી ઉછેડાવી નાખવી છે.
તો પણ હદાય વઢતા હતા કીધું.
આ અલ્યા શૈલા આવા કરે કે નહીં? અહીંયા તો ખરેખર ધોકાવી નંખાય.
એને હોટ લેવરાય, હોટ આમાંથી
અરે ઉભા રહો,
ખોટ લો, ખોટ લ્યો.
લેતો ઉભા રહો તો હોટ લેવા દે.
અમે શું બગાડ્યું એટલે તમારું?
અલ્યા ઉભા રહો તમે, ઉભા રહો.
હાથ તોડિયા પાંજરા વાળા હાકળેથી બાગ છૂટ્યા બાગ બોલી ગામડામાં પિયા હાથ ભાગ જતા સિંહ જમુ.
તો અમારે જે સેઢા-વેર હતું એ કમ્પ્લીટ પૂરું થઈ ગયું છે, એટલે હવે કાલથી અમે એક નવો એપિસોડ તૈયાર કર્યો છે, એ કાલેથી આવી જશે. અને આ સેઢા-વેરનું જે હતું એ બે ત્રણ વિડીયો એપિસોડ હતા એ કમ્પ્લીટ કરી નાખ્યા છે. આ તો અમારે શૈલેષભાઈ શેટર પહેરેલા ટાઈટ હવે આવી છે.
ટાઈટ ભાઈ ભાઈ હવે ટાઈટ.
કાઢો ભાઈ.
હં.
ને લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખ દો.
જે પણ ચેનલમાં ન્યુ હોય એ સબસ્ક્રાઇબ, કોમેન્ટ અને લાઈક કરી દેજો. અને કોમેન્ટ તો હારા મળી કરી દો પ્યો સર માતાની વાંધો નહીં
અને મને ઓળખતા હોય સ્પેશિયલ નામ લખદો આપણું પાછું.
હોય ના એટલે એ મારો લખતો કોક
એ મારો લખ દો.
મારો
આપણું પેલું લખદો, શૈલેષભાઈ પ્રખ્યાત
તમે બે રહી જા.
અને આ જીગાનો લખ દો, Jigo રહી જાય હેરો.
છે પાછા બધે.
ઓય આજ જીગે ફોન મને મારા હાથમાં આલ્યો એટલે થોડા ગોટાળા થોડા રાખે, વાંધો નહીં, લડે લેશો.
આ ગંગારામ નું લખો પો.
હવે આ ગંગારામ બા, અમારે ગંગારામ કાકા રહી ગયા છે.
થોડાક નેસા દેખાશે નહીં.
Thanks for watching, bye bye.
Thanks for watching, bye bye.